નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ એટલે કે ugvcl વિશે વાત કરવાના છીએ. મિત્રો મિત્રો ઘણા દિવસથી તમે કમેન્ટ કરતા હતા કે અમારો પોલ ટેસ્ટ ક્યારે આવશે. તો મિત્રો, તમારો પોલ ટેસ્ટ છે તે આવી ગયો છે. તમારા પોલ ટેસ્ટની તારીખ જાહેર કરી દેવામાં આવેલી છે અને તમારે આ ઘરે લેટર પણ આવી ગયા હશે. તેની અંદર વિષયની અંદર લખેલું છે કે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરની જગ્યા માટે પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષામાં હાજર રહેવા બાબત. તમારે આ રીતનો લેટર આવી ગયો હશે. ugvcl અંદર જે મિત્રોને એપ્રેન્ટિસ કમ્પ્લીટ હશે તે બધા મિત્રોને આ લેટર આવશે અને જે મિત્રોને હજુ સુધી લેટર નથી આવ્યો તો તમારી વર્તુળ કચેરીમાં જઈ અને વાત કરો કે અમારે લેટર કેમ નથી આવ્યો. તો મિત્રો, આગળના આ વિડીયોની અંદર આપણે તારીખ સહિત બધી ડિટેલ જોઈ લઈએ. જે મિત્રોએ હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મિત્રો, તમારા આ લેટરની અંદર તારીખ આપેલી હશે અઢાર આઠ બે હજાર પચીસ. તારીખ અઢાર આઠ બે હજાર પચીસના રોજ છે તે તમારે પોલ ક્લાઇમ્બિંગ હશે. ત્યારબાદ પરીક્ષાનો સમય આપેલો છે તો સાત વાગ્યે તમારે પોલ ટેસ્ટનો સમય આપેલો છે. ત્યારબાદ પરીક્ષા પરીક્ષા સ્થળે તમારે હાજર થવાનો જે સમય છે તે છ ને પિસ્તાલીસ છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષાનું સ્થળ પણ તમારા કોલ લેટરની અંદર અહીંયા તમને નીચે આપેલું હશે, તે સ્થળે તમારે હાજર રહેવાનું છે. તમારા કોલ લેટર મુજબ જે સ્થળ છે તે જગ્યાએ તમારે જવાનું છે. ત્યારબાદ મિત્રો, આ કોલ લેટરની અંદર અન્ય પણ ઘણી બધી માહિતી આપેલી છે, તે બધી માહિતી એક બે વખત ધ્યાનથી જોઈ લેજો, કેમ કે અંદર અન્ય ઘણી બધી સારી સારી માહિતી આપેલી છે જે તમે પોલ ટેસ્ટ આપવા જશો ત્યારે તમને કામ લાગશે, એટલા માટે તે બધી માહિતી ધ્યાનથી વાંચી લેજો. ત્યારબાદ મિત્રો, તમારા કોલ લેટરની અંદર પાછળના ભાગે એક આવો પોલ પણ આપેલો હશે. તેની અંદર તમને જણાવેલું છે કે કઈ સાઇઝનો પોલ હશે તે બધી વિગત તમને અહીંયા આપેલી છે. પોલ ક્લાઇમ્બિંગ ચઢાણ માટેના થાંભલાની આકૃતિ ઉપર મુજબ આપ સૌને જાણ ખાતર આપેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે તમને છ મીટરનો છે તે ગડર પોલ આપેલો છે, જે તમારે પચાસ સેકન્ડની અંદર પૂરો કરવાનો રહેશે. આ બધી વિગત તમને અંદર આપેલી છે, એટલે આ બધી વિગત એકવાર પોલ ક્લાઇમ્બિંગ આપતા સમયે છે તે જોઈ લેજો. અને જે મિત્રો પહેલી વખત પોલ ચડવા જાય છે તેના માટે આપણે સ્પેશિયલ એક વીડિયો બનાવેલો છે આ ચેનલ ઉપર, તે પણ જરૂર જોઈ લેજો. ત્યારબાદ મિત્રો, હવે તમારે આ પોલ ટેસ્ટની તારીખ આવી ગઈ છે, એટલે પોલ ટેસ્ટ આપ્યા બાદ તમારે પરીક્ષાની તારીખ પણ જાહેર થઈ જશે. એટલે જે મિત્રોએ તૈયારી ચાલુ નથી કરી તે મિત્રો તૈયારી પણ ચાલુ કરી દેજો, કેમ કે હવે પછી ટૂંક સમયની અંદર તમારે પરીક્ષા પણ આવી જશે. અને ugvclમાં કોમ્પિટિશન પણ ઘણું બધું વધી ગયેલું છે, એટલે તૈયારી તો તમારે સારી એવી કરવી જ પડશે. તમારે તૈયારી કરવી હોય તો આપણી iti electrician application અંદર ઘણું બધું ફ્રીમાં પણ મટીરિયલ આપેલું છે, તે ફ્રી મટીરિયલની અંદર તમે ફ્રી ટેસ્ટો પણ આપી શકો છો. તો મિત્રો, હવે એકજૂટ થઈ અને તમારી તૈયારી ચાલુ કરી દેજો. તો મિત્રો, આજનો આ વીડિયો પસંદ આવ્યો તો એક લાઇક જરૂર કરી દેજો અને જે મિત્રોએ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ધન્યવાદ.